રંગપુર પોલીસ સ્ટેશન વિસ્તારના પાંચ વર્ષથી નાસતા ફરતા જિલ્લા બહારના પ્રોહિબિશનના ગુનાના કામના આરોપીને ઝડપી પાડતી Chhotaudepur local crime branch. Chhotaudepur local crime બ્રાન્ચના સૂત્રો દ્વારા પ્રાપ્ત વિગતો અનુસાર, એલસીબી સ્ટાફના પોલીસ કર્મચારીઓ બોડેલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી હકીકત મળેલ કે રંગપુર પોલીસ સ્ટેશનના સી પાર્ટના ગુનાના કામનો નાસતો ફરતો આરોપી બોડેલી અલીપુરા ચોકડી પાસે ઉભેલ છે અને પાવાગઢ દર્શન કરવા સારું જવાનું હોય તેવી બાતમી હકીકતના આધારે બોડેલી અલીપુરા ચોકડી પાસે જતા બાતમી હકીકતના જણાવ્યા મુજબના વર્ણનવાળો માણસ મળી આવતા તેને કોર્ડન કરી પકડી પાડી તેનું નામ ઠામ પૂછતા તેણે પોતાનું નામ પ્રવીણભાઈ દલસુખભાઈ પંચાલ, ઉંમર વર્ષ બાસઠ, રહેવાસી ઓગણત્રીસ, સ્વસ્તિક સોસાયટી, કામરેજ ચાર રસ્તા, પોસ્ટ નવાગામ, તાલુકા કામરેજ, જિલ્લા સુરતનાનો હોવાનું જણાવેલ. સદીર પકડાયેલ ઈસમને ગુના બાબતે પૂછપરછ કરતા હકીકત જણાવેલ કે આજથી પાંચેક વર્ષ પહેલાં છોટાઉદેપુર જિલ્લામાં પ્રોહિબિશનના ગુનામાં મારું નામ ખુલેલ, ત્યારથી પોલીસ તેને પકડી જશે તે બીકની આજ દિન સુધી નાસતો ફરતો હોવાની હકીકત જણાવી ગુનાનો એકરાર કરતો હોય, જે અંગેની શરીર સ્થિતિમાં પંચનામું કરી તેના વિરુદ્ધ બીએનએસએસ બે હજાર ત્રેવીસની કલમ પાંત્રીસ વન જે મુજબ અટકાયત કરેલ છે.